તો ભાઈ, જો હું તમને કહું કે તમારે જો ફેમિલી શોપ કરવું હોય અને એ પણ તમારા બજેટમાં, તો એ શક્ય છે. કેવી રીતે શક્ય છે? કોઈ દિવસ વિચાર્યું છે કે જો હું તમને કહું કે ભાઈ, અત્યારે જે ફોનની પ્રાઇસ ચાલે છે ને, એમાં તમે બિઝનેસ કરી શકો છો. અત્યારે આઈફોન હફતે લઈ લેશે એટલા પૈસા બધાની પાસે છે, પણ પૈસામાંથી પૈસા કમાવવા એ અઘરા છે અને એના માટે કોઈની પાસે 10,000 બી નથી. તો પોતાના ખિસ્સામાંથી એક ફોન ઓછું લેજો ઘરમાં, પણ 25,000 કાઢીને એક વખત પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરજો. હવે શેનું બિઝનેસ સ્ટાર્ટ કરવું એ વિડીયોના એન્ડ સુધી જોજો તો ખબર પડી જશે. અને બીજી વસ્તુ કે તમે વિચારતા હશો કે ભાઈ, 25,000માં કેવી રીતે બિઝનેસ થાય, તો એ બધી જ વસ્તુ પોસિબલ છે, બિલકુલ શક્ય છે. કોઈ વખત એવું હોય છે ને કે બિઝનેસ કરવા માટે તમારે લાખો રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર નથી હોતી. બસ એક વખત સ્ટાર્ટ કરવાની હિંમત હોય ને, તો ડેફિનેટલી તમે 25ના 50 લાખ કરી શકો છો. હવે એવું કયું બિઝનેસ છે એ જોવું હોય ને, તો વિડીયો સ્કીપ નહીં કરતા. ચાલો, આજે આપણે આના વિશે વધુ માહિતી જાણીએ. નમસ્કાર મિત્રો, welcome back to our channel Ajmera Fashion. જેમ કે તમે જાણો છો કે દર વખતે જ્યારે પણ અમે આવીએ છીએ, તમારા માટે કંઈક ને કંઈક નવી ડીલ લઈને આવતા હોય છે, નવી ઓફર્સ, નવું કલેક્શન લઈને આવતા જ હોય છે, જે તમે આખા માર્કેટમાં કહેવાય ને કે અત્યારે કોમ્પિટિશનનો ટાઈમ છે ભાઈ, જે આખા માર્કેટમાં કોઈની દુકાને ના હોય ને એવું કલેક્શન તમને જોઈતું હોય છે, તો બસ એવું જ કલેક્શન તમને મળી જવાનું છે એક જ પ્લેસ પર, એ છે અજમેરા ફેશન. હવે શું શું મળી જશે, તો આજે આપણે સ્પેસિફિક જોવાના છે કિડ્સવેર કલેક્શન, કેમ કે આમાં સૌથી વધારે બેનિફિટ છે. એટલે કહેવાય ને કે કિડ્સવેરની જે એકચ્યુઅલ પ્રાઇસ છે, ફેક્ટરી રેટ, એ ખૂબ જ ઓછું હોય છે, પણ માર્કેટમાં જ્યારે પરચેસ કરવા જઈએ ને ત્યારે તમને મોટા કરતાં વધારે પ્રાઇસમાં કિડ્સવેર કલેક્શન આપે છે. પણ અહીંયા તમને 26 રૂપીસથી સ્ટાર્ટિંગમાં કિડ્સવેર કલેક્શન મળી જાય છે. એના સિવાય વાત કરીએ તો 200, 250, 250ની અંદર તમને ટી શર્ટનું કલેક્શન મળી જશે. અને જો વાત કરીએ કે કેવું કલેક્શન મળશે, ભાઈ, પ્રાઇસ ઓછી છે પણ કલેક્શન જોરદાર છે, તો જોઈ શકો છો. પહેલાં આપણે ડેનિમ જોઈ લઈએ, તો અહીંયા તમને ક્યુટ ક્યુટ ડેનિમ દેખાતી હશે કે ભાઈ, આ તમે સ્ટ્રેટ જે સાઈડ પોકેટ્સ વાળી જે જોતા હો છો, આપણે એકચ્યુઅલી મોટી સાઇઝમાં જે આવે, આપણે જોગર સ્ટાઇલ્સ કહીએ છીએ, એ જીન્સ તમને અહીંયા મળી જશે, એ પણ તમારા બજેટમાં. એના સિવાય સ્ટ્રેટ ફિટિંગ જીન્સ જોઈએ છે, ભાઈ, કેટલું ક્લાસી લુક છે. કિડ્સ વેરમાં આવું કલેક્શન ક્યાંય નથી અને પ્લસ આ તમને સ્ટ્રેચેબલ મળશે, એટલે કે એકદમ કમ્ફર્ટેબલ રહેવાની છે. એના પછી જો તમારે પ્રીમિયમ ક્વોલિટીના શોર્ટ્સ જોઈએ છે, એ પણ અહીંયા અવેલેબલ છે. એટલે કહેવાય ને કે તમારે ખાલી ફોટો લઈને આવો ને, એ બધી જ વેરાયટી અહીંયા તમને મળી જશે. અને જો વાત કરીએ એક સિમ્પલ જીન્સની, એટલે કેઝ્યુઅલ વેર. હવે એક વાત કહું કે ભાઈ, કિડ્સ વેર કલેક્શન છે ને, એટલે કે બચ્ચાના, નાના બચ્ચાના કપડાં, આપણે પણ એવું જરૂરી નથી કે ભાઈ દિવાળી, હોળી, ઈદ, રમઝાન કંઈ આવ્યું તો જ પરચેસ કરતા હોઈએ છીએ. જો આપણે કંઈક માર્કેટમાં શાકભાજી લેવા ગયા હોય તોય આપણે કહે ને કે ભાઈ, અમુક જગ્યાએ આપણને લાડી દેખાઈ જાય, ત્યાં આપણને આ કિડ્સ વેરના કપડાં મળતા હોય, એટલે કે શોર્ટ છે, ટ્રેક છે, ટી શર્ટ, એ બધી વસ્તુઓ છે ને વેચવામાં ઇઝી છે. અને આ જ બિઝનેસ તમારે કરવાનું છે જે રેગ્યુલરની ડિમાન્ડ છે. હવે આપણે થોડુંક ટી શર્ટનું કલેક્શન જોઈ લઈએ, તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ, બ્યુટીફુલ કલેક્શન આવી ગયું છે ટી શર્ટમાં. કોલર નેક છે. કોલરમાં તો હું તમને બીજું કલર બતાવું તો અહીંયા તમે જોઈ શકો છો, ડિફરન્ટ વેરાયટી છે.
ડિફરન્ટ કલર છે અને આ પણ તમને એકદમ કમ્ફર્ટેબલ મટીરિયલમાં મળી જાય છે. હવે વિધાઉટ કોલર જો તમારે જોઈતી હોય ને તો એ પણ ટી શર્ટ અહીંયા અવેલેબલ છે. ખૂબ જ પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ ડિઝાઇન અને ટ્રેન્ડિંગ કલર સાથે. ભાઈ, આ ટાઈપના ટ્રેન્ડિંગ કલર છે ને એ પણ અહીંયા તમને મળી જવાના છે. હવે એના સિવાય જો તમે કહેવાય ને કે અત્યારે એકદમ બેગી લુક વધારે ચાલે છે, એ બધી જ વેરાયટી અહીંયા અવેલેબલ છે અફોર્ડેબલ રેન્જમાં. આ તો જીન્સ અને ટી શર્ટ થઈ ગયા. હવે શર્ટ જોવું હોય તો એ પણ છે ને આપણી પાસે, ચિંતા કરવાની જરૂર નથી. શર્ટમાં તો એકથી એક ડિઝાઇન તમને મળી જશે. જેમ કે જોઈ શકો છો કે ભાઈ, ચેક્સવાળી ડિઝાઇન છે. બીજી વાત કરીએ આપણે અહીંયા તો તમે જોઈ શકો છો કે ખૂબ જ બ્યુટીફુલ એક ડેનિમનો લુક આપતું અહીંયા તમને શર્ટ મળી જશે. પ્રિન્ટેડમાં જોઈએ તો ભાઈ, પ્રિન્ટેડમાં પણ આપણી પાસે શર્ટ છે. આ ફોર્મલ પેર બનાવવું હોય ને તો તમે બનાવી શકો છો. જીન્સ અહીંયાથી મળી જશે, શર્ટ પણ મળી જશે, પણ મળશે બધું હોલસેલમાં. સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. મિનિમમ પર્ચેસિંગ છે તમારી 25,000 રૂપિયાની, પણ એમાં તમે એટલું બધું ખજાનો લઈ જવાના છો ને અહીંયાથી કે તમે આરામથી 2થી 3 મહિના બિઝનેસ કરી શકો. કેમ કે એ કહેવાય ને કે આપણી સેલ્સ સ્કિલ સારી હોય ને તો એક મહિનામાં પણ વેચાઈ જાય. પણ આ વસ્તુ એવી છે ને, કોઈ દિવસ ડેડ સ્ટોકમાં ના જ જાય. આ બધી ટ્રેન્ડિંગ ડિઝાઇન છે જે વર્ષોથી ચાલી આવી રહી છે અને હજી પણ ચાલશે. તો જો તમારે પણ એવું સ્ટોક જોઈએ ને જે કોઈ દિવસ ડેડ સ્ટોક ના થાય અને ટ્રેન્ડમાં જ રહે, તો એના માટે પહોંચી જાવ અજમેરા ફેશન, જ્યાં તમને ફાયદાની સાથે સાથે એવી વસ્તુઓ મળી જશે ને કે ભાઈ, તમે વિચારમાં પડી જશો.